તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. બધા મિત્રોને મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો બધાને તો પહેલાં ગુડ મોર્નિંગ. સવારના આઠ વાગી ગયા છે અને આપણે બ્લોગ ચાલુ કર્યો છે મિત્રો. તો જોઈ શકો છો આપણું મંદિર કાલે સાફ સફાઈ થઈ ગઈ મંદિરની. આપણે તો ઘરે નહોતા પણ કરી દીધી છે. આજે ઉપર સાફ સફાઈ કરવાની છે, તો જોઈ લો એના માટે આપણે બોર્ડ ઉપર લાઈન મૂક્યો, પણ આપણે પહેલાં બધું કામ પતી જશે ઘરનું બહારનું, પછી વાસણ ઉતારવાના થશે. એ વગર આપણે વાસણ ઉતારવાના નથી, કેમ કે અત્યારમાં તો કામ બહુ છે એટલે. તો જોઈ લો આપણે પાણી બાણી તો ભરી દીધું, વાસણે થઈ ગયા, રોટલી પણ બનાવી દીધી અને ચણાની દાળ પલાળી છે, તો હવે એનું શાક બનાવવાનું છે. અને આપણે લાયા છે કુરકુરિયા ચા જોડે નાસ્તો કરવા માટે. નાસ્તામાં તો ખાખરા ને બધું છે, પણ મને નહીં ભાવતું એટલા માટે. તો આપણે લીધી છે એક ડુંગળી, કેમ કે દાળ વઘારવાની છે. તો આપણે ડુંગળી, ટામેટું, મરચું બધું લઈ લીધું છે દાળ વઘારવા માટે. અને જોઈ લો આદુ લસણની પેસ્ટ પણ લાવે છે અને આખું લસણ પણ લીધું છે વઘારમાં નાખવા. તો પહેલાં આપણે ડુંગળી કાપી કાઢીએ ફટાફટ. આજે તો ગમે તે થાય ઘર સાફ કરવાનું છે, એટલે આજે તો થોડો ખટકો રાખી કામ પતાવીએ, કેમ કે રોજ રોજ બહાના કાઢે મેળ નહીં આવે. દિવાળી નજીક આવી ગઈ છે એટલે આજે તો ઘર સાફ કરવું જ પડશે. કોઈ બી વાસણ તો બહુ એ નથી, પણ જારા એ પાડવાના છે વાસણ, એ પછી આપણે ધોઈ દઈશું મોટા મોટા બધા. આપણે ઘરની સાફ સફાઈ તો ચાલુ કરી દઈએ હમણાં. મેન પિત્તળના વાસણ ઘસવામાં થોડી તકલીફ પડે, કેમ કે બાકી સ્ટીલનામાં તો કંઈ વાર ના લાગે એટલી બધી. મેં પિત્તળના વાસણ જોયેલા સામે તમને દેખાતા જ હશે, હું તમને બતાવીશ. સામે દેખાય ને પિત્તળના છે બધા, કોથળીને બાંધી મૂકેલા. એની અંદર આખો નરો ભરેલો છે, બધા પિત્તળના છે.
એટલે એ બધું સાફ સફાઈ કરવાનું છે આજે. સૌથી પહેલાં આપણે જમવાનું બનાવી દઈએ, કેમ કે જમ્યા વગર પણ નહીં ચાલે, એટલે જમવાનું તો પહેલું બનાવવું પડે. તો જોઈ લો, આપણે ડુંગળી કાપી કાઢીએ, હવે ટામેટું કાપી નાખીએ ફટાફટ. અને હા મિત્રો, કાલ અમે ગયા હતા રોહિતભાઈના ઘરે, બહુ મજા આવી. રોહિતભાઈને, એમના મમ્મી પપ્પાને, ભાવનાબેનને, બાને બધાને મળીને બહુ ખુશ થયા અમે. અને અમે રોહિતભાઈના ઘરે ગયા તો મને એવું લાગ્યું કે હું મારા ઘરે આવી હોય એવો મને બહુ અહેસાસ થયો. આપણે તાંબેથો તો લઈ લીધો છે. તો જોઈ લો, આપણે ગરમ પાણી મૂકી શાકનું કરી દીધું છે. અને અમે ત્યાંથી ગયા હતા જગુદન. તો જો જગુદનથી કેટલો બધો મીઠો લીમડો ભરી દીધો છે. પછી ચોરી બી એ એમને ખાલી આપી હતી અમોને, જોઈ લો. આમે પણ ચોરી હતી કોથળીમાં, પેલી કોથળીમાં ચોર. રિક્ષાવાળા ભાઈના સાડુભાઈના ઘરે ગયા હતા અમે, રિક્ષા લઈને ગયા હતા. અમારા પિન્ટુભાઈ તેમના સાડુ તે છે, તો જતા અમે ત્યાં ગયા હતા જગુદન. પહેલાં ખારા ગયા મારા રોહિતભાઈને મળવા, પછી ગયા જગુદન. તો અમારા આવતા આવતા બહુ મોડું થઈ ગયું હતું મિત્રો, પણ બહુ જ મજા આવી રોહિતભાઈને મળીને. અમને બહુ આનંદ થયો રોહિતભાઈ એમને મળવા ગયા તો. અને પહેલી વાત કે રોહિતભાઈના દાદી છે, એમનું નામ તો હું ભૂલી ગઈ છું અત્યારે. અને એ બાને જોયા ને તો મને મારા બાની યાદ આવી ગઈ, કેમ કે સેમ મારા બા એમના જેવા જ લાગતા હતા. બધી વાતે મોઢે આંખે ઉઠવા બેસવા શરીરમાં પણ એ બા જેવા જ હતા, મારી મમ્મીના મમ્મી. તો કાલ મેં બાને જોયા તો મને બહુ જ મારી દાદીની યાદ આવી. મિત્રો, કોઈક વાર આપણે આ આપણે જોઈએ ને તો આપણને એવું થાય કે આપણો માણસ કોઈક મળ્યું આપણને. રોહિતભાઈના પપ્પા બી મારા પપ્પા જેવા જ લાગે છે.
કેમ કે આપણે રોહિતભાઈના પપ્પાને જોયા તો મને એવું લાગ્યું કે મારા પપ્પા જેવો એમનો ચહેરો લાગ્યો મને. તો પહેલાં તો હું થોડીક વાર પહેલી પહેલાં પહેલાં મેં બ્લોગમાં જોયા ને ત્યારે મને એવું થયું હતું કે રોહિતભાઈના પપ્પાનો રોહિતભાઈના પપ્પાને મેં રૂબરૂ કાલ જોયા ત્યારે મને લાગ્યું કે આ તો સેમ મારા પપ્પા જેવો જ એમનો ચહેરો. મારા પપ્પાનો તો મેં જોયા નહોતા નાનપણમાંથી, એટલે આમ મારી ચૌદ પંદરની ઉંમર હશે, મારા પપ્પા ઓફ થઈ ગયા હતા. પણ કાલે રોહિતભાઈના પપ્પાને જોયા ને તો મને એવું થયું કે બસ મારા પપ્પા જેવો ચહેરો આજે મેં જોઈ લીધો મારા નજરે. તો મને બહુ ખુશ થઈ હતી રોહિતભાઈના પપ્પાને જોયા તો. બધા મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. કેમ કહો આગળ હું બ્લોગને એન્ડ કરીશ. હું બનાવું શાક, એટલા માટે તો આપણે શાકને વઘારવાનું છે. તો જોઈ લો, ટામેટા મરચાં લઈ લીધા છે, ડુંગળી અને લસણ પણ ફોલી દીધું વઘારમાં નાખવા. ચણાની દાળ પલાળી મૂકી દીધી હતી આપણે. હવે બીજો થોડોક બ્લોગ તમારે જીતુભાઈ નહીં નીકળશે તો બનાવશે. કેમ કે હું એ રાખું છું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. બધા મિત્રોને મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો બધાને તો પહેલાં ગુડ મોર્નિંગ. સવારના આઠ વાગી ગયા છે અને આપણે બ્લોગ ચાલુ કર્યો છે મિત્રો. તો જોઈ શકો છો આપણું મંદિર કાલે સાફ સફાઈ થઈ ગઈ મંદિરની. આપણે તો ઘરે નહોતા પણ કરી દીધી છે. આજે ઉપર સાફ સફાઈ કરવાની છે. તો જોઈ લો, એના માટે આપણે બોર્ડ ઉપર લાઈન મૂક્યો, પણ આપણે પહેલાં બધું કામ પતી જશે ઘરનું બહારનું, પછી વાસણ ઉતારવાના થશે. એ વગર આપણે વાસણ ઉતારવાના નથી, કેમ કે અત્યારમાં તો કામ બહુ છે એટલે. તો જોઈ લો, આપણે પાણી બાણી તો ભરી દીધું, વાસણ થઈ ગયા, રોટલી પણ બનાવી દીધી અને ચણાની દાળ પલાળી છે, તો હવે એનું શાક બનાવવાનું છે. અને આપણે લાયા છે કુરકુરિયા ચા જોડે નાસ્તો કરવા માટે. નાસ્તામાં તો ખાખરા ને બધું છે, પણ મને નહીં ભાવતું એટલા માટે. તો આપણે લીધી છે એક ડુંગળી, કેમ કે દાળ વઘારવાની છે.
તો આપણે ડુંગળી, ટામેટું, મરચું બધું લઈ લીધું છે દાળ વઘારવા માટે. અને જોઈ લો, આદુ લસણની પેસ્ટ પણ લાવ્યા છે અને આખું લસણ પણ લીધું છે વઘારમાં નાખવા. તો પહેલાં આપણે ડુંગળી કાપી કાઢીએ ફટાફટ. આજે તો ગમે તે થાય ઘર સાફ કરવાનું છે, એટલે આજે તો થોડો ખટકો રાખી કામ પતાવીએ, કેમ કે રોજ રોજ બહાના કાઢે મેળ નહીં આવે. દિવાળી નજીક આવી ગઈ છે એટલે આજે તો ઘર સાફ કરવું જ પડશે. કોઈ બી વાસણ તો બહુ એ નથી, પણ જારા એ પાડવાના છે વાસણ, એ પછી આપણે ધોઈ દઈશું મોટા મોટા બધા. આપણે ઘરની સાફ સફાઈ તો ચાલુ કરી દઈએ હમણાં. મેન પિત્તળના વાસણ ઘસવામાં થોડી તકલીફ પડે, કેમ કે બાકી સ્ટીલનામાં તો કંઈ વાર ના લાગે એટલી બધી. મેં પિત્તળના વાસણ જોયેલા સામે તમને દેખાતા જ હશે, હું તમને બતાવીશ. સામે દેખાય ને પિત્તળના છે બધા, કોથળીમાં બાંધીને મૂકેલા. એની અંદર આખો નરો ભરેલો છે, બધા પિત્તળના જ છે. એટલે એ બધું સાફ સફાઈ કરવાનું છે આજે. સૌથી પહેલાં આપણે જમવાનું બનાવી દઈએ, કેમ કે જમ્યા વગર પણ નહીં ચાલે, એટલે જમવાનું તો પહેલું બનાવવું પડે. તો જોઈ લો, આપણે ડુંગળી કાપી કાઢીએ, હવે ટામેટું કાપી નાખીએ ફટાફટ. અને હા મિત્રો, કાલ અમે ગયા હતા રોહિતભાઈના ઘરે, બહુ મજા આવી. રોહિતભાઈને, એમના મમ્મી પપ્પાને, ભાવનાબેનને, બાને બધાને મળીને બહુ ખુશ થયા અમે. અને અમે રોહિતભાઈના ઘરે ગયા તો મને એવું લાગ્યું કે હું મારા ઘરે આવી હોય એવો મને બહુ અહેસાસ થયો. આપણે ટામેટું તો લઈ લીધું છે.
તો જો આપણે ગરમ પાણી મૂકી સવારનું કરી દીધું છે. અને અમે ત્યાંથી ગયા હતા જગુદન. તો જો જગુદનથી કેટલો બધો મીઠો લીમડો ભરી દીધો છે. પછી ચોરી બી એ એમને ખાવા આપી હતી અમોને, જોઈ લો. આમે પણ ચોરી હતી કોથળીમાં, પેલી કોથળીમાં ચોર. રિક્ષાવાળા ભાઈના સાડુભાઈના ઘરે ગયા હતા અમે, રિક્ષા લઈને ગયા હતા. અમારા પિન્ટુભાઈ તેમના સાડુ તે છે, તો જતા અમે ત્યાં ગયા હતા જગુદન. પહેલાં ખારા ગયા મારા રોહિતભાઈને મળવા, પછી ગયા જગુદન. તો અમારા આવતા આવતા બહુ મોડું થઈ ગયું હતું મિત્રો, પણ બહુ જ મજા આવી રોહિતભાઈને મળીને. અમને બહુ આનંદ થયો રોહિતભાઈ એમને મળવા ગયા તો. અને પહેલી વાત કરું, રોહિતભાઈના દાદી છે, એમનું નામ તો હું ભૂલી ગઈ છું અત્યારે. અને એ બાને જોયા ને તો મને મારા બાની યાદ આવી ગઈ, કેમ કે સેમ મારા બા એમના જેવા જ લાગતા હતા. બધી વાતે મોઢે આંખે ઉઠવા બેસવા શરીરમાં પણ એ બા જેવા જ હતા, મારી મમ્મીના મમ્મી. તો કાલ મેં બાને જોયા તો મને બહુ મારી દાદીની યાદ આવી. મિત્રો, કોઈક વાર આપણે આ આપણે જોઈએ ને તો આપણને એવું થાય આપણો માણસ કોઈક મળ્યો આપણું. રોહિતભાઈના પપ્પા બી મારા પપ્પા જેવા જ લાગે છે. કેમ કે આપણે રોહિતભાઈના પપ્પાને જોયા ને તો મને એવું લાગ્યું કે મારા પપ્પા જેવો એમનો ચહેરો લાગ્યો મને. તો પહેલાં તો હું થોડીક વાર પહેલી પહેલાં પહેલાં મેં બ્લોગમાં જોયા ને ત્યારે મને એવું થયું હતું કે રોહિતભાઈના પપ્પા રોહિતભાઈના પપ્પાને મેં રૂબરૂ કાલ જોયા ત્યારે મને લાગ્યું કે આ તો સેમ મારા પપ્પા જેવો જ એમનો ચહેરો. મારા પપ્પાનો તો મેં જોયા નહોતા નાનપણમાંથી, એટલે આમ મારી ચૌદ પંદરની ઉંમર હશે, મારા પપ્પા ઓફ થઈ ગયા હતા. પણ કાલે રોહિતભાઈના પપ્પાને જોયા ને તો મને એવું થયું કે બસ મારા પપ્પા જેવો ચહેરો આજે મેં જોઈ લીધો મારા નજરે, તો મને બહુ ખુશ થઈ હતી રોહિતભાઈના પપ્પાને જોયા તો. બધા મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. કેમ કહો આગળનું બ્લોગને એન્ડ કરીશ.
હું બનાવું શાક, એટલા માટે તો આપણે શાકને વઘારવાનું છે. તો જોઈ લો, ટામેટાં મરચાં લઈ લીધા છે, ડુંગળી અને લસણ પણ ફોલી દીધું વઘારમાં નાખવા. ચણાની દાળ પલાળી મૂકી દીધી હતી આપણે. હવે બીજો થોડોક બ્લોગ તમારે જીતુભાઈ નહીં નીકળશે તો બનાવશે, કેમ કે હું એ રાખું છું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ ને જય દ્વારકાધીશ. તો જોઈ લો મિત્રો, આપણે કઢાઈ મૂકી દીધી છે. કઢાઈમાં રાઈ જીરું નાખી અને લસણની પેસ્ટ નાખી દેવાની છે, કેમ કે આપણે શાક વઘારવાનું હોય. એટલે આપણે પાછો બ્લોગ ચાલુ કરીએ થોડીક વાર. જોઈ લો, મરચું બારચું નાખી દીધું છે બધું. મરચું તો નહીં નાખ્યું, ડુંગળી ટામેટા નાખ્યા છે. તો જોઈ લો, હું બધું નાખી દઉં મસાલો. સૌથી પહેલાં ધાણા જીરું, પછી ગરમ મસાલો, મીઠું, હળદર, લાલ મરચું, તો હવે આપણે છેલ્લે મેગી મસાલો નાખવાનો છે. આપણે દાળ પલાળી દીધી, તો હવે હું લઈ લઈએ. તો જોઈ લો, દાળની થઈ ગઈ છે. હા, તો જો આપણે શાકમાં થોડું પાણી રેડી શાક ખડવા દઈએ. આપણે બોટલમાંથી જ લીધું છે પાણી. તો આપણે શાક તો ફાઇનલી વઘારી દીધું છે. જોઈ લો, શાક તો આપણે વઘારી દીધું છે મસ્ત. ચણાની દાળ, ડુંગળી, ટામેટું, લીલા મરચાં, આદુ, લસણ બધું નાખીને વઘારી દીધું છે. હવે આપણે ચા પીવાની છે, તો ચા ગરમ કરવા મૂકવાની છે. ચા તો બનાવી દીધી હતી આપણે પહેલાં. અને આપણે નાસ્તામાં તો કુરકુરિયા લાવ્યા છે. નહીં ના તો પકડાઈ જશે બહાર. જોઈ લો, કોફી પીવાની ચાલશે ને? તમને નહીં.